આખો દી મોબાઈલ જોયા રાખે, મોબાઈલ મોબાઈલ મોબાઈલ. આ ગોળ બંધ કર્યું તો ઓલું ચાલુ કર્યું, બોલો. અને આમ તો અમને કહેતા હોય કે ના જોવાય બહુ મોબાઈલ, આંખું ખરાબ થાય ને. શીખો નતો તો શાંતિ હતી, મોબાઈલ લીધા વિના બેસતા હતા. હવે તો ના ધ્યાન દઈએ કાંઈ નહીં, આ નવરા થયા નથી, મોબાઈલ લીધો નથી.
એ બેન, તું મારી હાહુ છો કે હું તારી હાહુ છું?
એ વાત હાહુ હાહુની નથી, મોબાઈલની છે.
હા તો બીજું તો શું કરું?
હા તો પેલા શું કરતા બીજું? આમ તો બહુ કહેતા હોય અમારે બાપ દાદા આમ કરીને વયા ગયા. બાપ દાદા મોબાઈલ હાથમાં નતો લીધો કોઈ દી, તો બાપ દાદાને કઈ યાદ નથી આવતી. બાકી આપણે કંઈક કહીએ તો અમે તો આમ કરતા ને તેમ કરતા ને બધા આમ જ કરતા ને તમે આ નવી નવાઈ ના, તો તમે હું નવી નવાઈના મોબાઈલ લઈને બેઠા છો? લે બોલો, પાછા તો આપને સંભળાવતા હોય.
જાન ભાઈ, તું હવે તારું કાંઈ કામ નથી, મારે કામ કરવા વરે. આ તારા હાહરા આવ્યા ને તે દી ની ઉસી હાલસ, તું બહુ ઉપડી આયેલી છો.
હા તઈ બાકી તો કઈ હું બોલતી જ નથી, મૂંગી માં જ રહું છું કા.
બાકી બોલસ પણ તારું કંઈ આવતું નથી. હેલી, ઓલી મંગળા કાકીની છોકરીને લગન સાંભળા, તને આવી કંકોત્રી? ના રે, તને આવી ગઈ? હકન છોકરાઓ કહેતા હતા કંઈક ઓલું આવ્યું છે, મેસેજમાં આવી છે. આ લે લે, મને તો દીધી નહીં. મણ એકનું ખાઈ ગયા તા અમારા ગગલા લગનમાં, તો હું અમને બોલાવવાનું નહીં હોય?
બોલો, લગ્નમાં એટલી જવાબદારી હોય ને તો એને ખબર હોય કે મણ એકનું આ ખાઈ ગયા ને કા કિલો એક આ ખાઈ ગયા ને, બોલો.
ખોયરું, આપણે ક્યાં કંકોત્રી વગરના રહી ગયા? નહીં ગઈ. હા, ઈ તો એમ જ ને, હવે દ્રાક્ષ ના મળે તો ખાટી લાગે. જોતો જોતો મને કેવી સંભળાવીને વહી ગઈ.
હા પણ તમે તમારી જિંદગી તમારા હાટું જીવો ને, ગામ હાટું હું કામ જીવો? ગામ કઈ જાય એમાં બળતરા ના કરવાના હોય. એને કઈ કીધું જ નથી, એવું જ મગજમાં લેવાય.
એમ કેમ મગજમાં લેવું?
જેમ હું તમારું લઉં છું એમ. બાકી તો જિંદગી જ ના કાઢી શકું.
હા તઈ આ તને જેલમાં પૂરીને રાખીશ.
જેલમાં એમ તો લાગે કે ના પૂરી છે તો પૂરા લે, આ તો પૂરી નહીં ને કાંઈ નહીં એવું થાય.
એ આ બહુ સારું, જાને તું.
અને મોબાઈલમાં છે ને કંકોત્રી ખોલતા નહીં, આવે તો મને પૂછજો પહેલા.
હા તઈ ખબર તો તને જ પડે છે. એકવાર ઓલું કંઈક થયું તું, ઓલું પાર્સલ ત્યાં તો છે ને હોશિયારી મારસ.
હા પણ ઈ હાસું પાડ્યું તું ને.
જા ને ભાઈ, અમને ખબર પડે. એકવાર થઈ ગયું ને એટલે ઓટીપી નહીં આપીએ કોઈને.
હા પણ તોય કહું છું કે સાંભળજો અને અમને કહેજો.
અમારી ઈચ્છા, અમારે કેવું હોય છે તો કેવું, નકર કાંઈ નહીં. એ આ મેસેજ આવ્યો, જો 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 જો, કંઈક લખ્યું શું ઇન્વિટેશન. હા, આજ લાગે છે મને લાગે કંકોત્રી. લાઈ જોઈ, ખોલવા જોઈ. આમાં આવું કાં લખ્યું છે APK dot? આવું તો ના હોય, આવું તો કાગળિયો કાગળિયો હોય તો ફોટા જેવું હોય ને, આવું કાં આવ્યું છે? લાઈને જી હોય ખોલીને ફટાફટ લાઈને જોઈ લો. મારે ઓલીને છે ને મોઢે મારવી છે કે મને આવી.
એલા ટુવાલ હુકીને જાવ ને, કે દી નહીં કહું છું, હુકવતા જ નથી તી.
આ લે લે, આ ગગલી ક્યાં આવી? લાઈટ મારે જાવું જોઈએ. ગગલાને જ બિચારાને ઉલારી નાખે.
નથી હુકવો કીધું ને તને. તો કાલ તમને એવો ને એવો ભીનો ને ભીનો મળશે, જોઈ લ્યો તમે. પછી હું જોઉં છું કેમ નથી હુકવતા.
જા મારા દીકરા, તું તાર હુકવી દઈશ.
હા આને જ બગાડ્યો છે હાવ, એટલે હાવ હાલી નીકળ્યા. જરીક હુકવી દે ટુવાલ આખા દીમાં તો તમારું શું જાય છે?
હાસી વાત છે હો. આ બકબક કરતી મારી પાસે તો બધું કામ કરાવસ ગામડે તું આવસ તો, તોય તું હું કરું છું અને અહીંયા તારો ગોગો ખાલી ટુવાલ મૂકે તો તને ગમતું નથી.
લે રિંકી, તું આવી? હા હો, શું કરો છો બધાય? હું બસ જો ઓલો ટુવાલ હુકવા જાઉં છું. વાહ, કેવું સારું, ગગલાભાઈ બધું કામ કરે.
આ જો તો, એ રીંકુડીને જોઈને લટુપટુ થાય છે. ટુવાલ હુકવે જાવવારો થાય પાછો તો. કેવો હમણાં હાવ બથોડા લેતો તો.
હા, એની માને જોઈને તમે જેવા થાવશો ને એવા.
કાંઈ નહોતા જાતા, ધમકાવ્યો હમણાં તઈએ જાય છે. બોલવું જરૂરી હતું? હા, બહુ જ.
તારી યાર માથાકૂટમાં ને માથાકૂટમાં મારે છે ને ઓલું ઇન્વિટેશન કાર્ડ આવ્યું હતું ને, ભૂલાઈ ગયું જોવાનું. જો આમાં આવ્યું છે ઇન્વિટેશન ડોટ એ પી ને કે એવું કંઈક લખ્યું છે.
એ ઉભા રહ્યો, ખોલતા નહીં હોય ને. મારા મોબાઈલમાં લઈ લીધું છે, હું જોઈ લઉં જરાક હો.
કા પણ મારો મોબાઈલ એ લઈ લીધો.
અરે આંટી, છે ને હમણાં ફ્રોડ બહુ થાય છે, પછી મોબાઈલમાંથી પૈસા વયા જશે તમારે.
આખી દુનિયામાં ગગલીને તો શેનો પાવર છે કોણ જાણે, એને એમ કે મને જ ખબર પડે છે, હું ગામ આખું આવ અભણ છે.
એ હા, તમે અભણ જ છો હવે કઈ.
જોતો જોતો ગગલાન પપ્પા કેવું કહી દીધું મને.
જેવું હોય એવું કે.
હા, આ ઈ જ છે. આમાં તમે ક્લિક કરશો ને એટલે તમારા મોબાઈલમાં જેટલા પૈસા હશે ને એટલા ઉડી જાહે.
હે?
હા, હમણાં થોડાક દી પહેલા જ છે ને પોલીસે ને બધાએ છે ને બહાર પાડ્યું હતું આ કે છે ને આવું ઇન્વિટેશન વાળું કાર્ડ આવે ને તો આવી રીતે ખોલવાનું નહીં, કોઈ હાવ જાણીતાનું હોય ને તો જ ખોલવાનું, અજાણ્યા નંબરનું ખોલવાનું જ નહીં. અને આ પાછળ ડોટ એપીકે લખ્યું હોય ને એવું તો ખોલવાનું જ નહીં. હમણાં એકના છે ને કેટલા 25 લાખ રૂપિયા વયા ગયા, ખબર તમને?
સારું થયું લે તે મને કીધું.
લ્યો હવે મોબાઈલ.
અને હજી એક હતું કંઈક એપીકે વાળું, આરટીઓનું હતું, RTO.APK. એ ઈ મને લાગે છે ને આ ગગલી ગઈ હતી ને હમણાં આ ઓલી ગાડી લઈને, એટલે ક્યાંક ઠોકી એવી લાગે છે, એટલે કેમેરામાં આવી ગયું, આરટીઓનું કંઈક આવ્યું છે. મેમો બેમો જઈશે, લાય મને જોવા દેજી.
અરે ઈ ના ખોલતા, એમાં પૈસા ઉડી જાહે.
કાં તારી સોરી પકડાઈ જાય એટલે? હે?
એ મારી સોરી તો નહીં પકડાય, પણ તમારા પૈસા કોક સોરી જાહે.
એટલે પણ આરટીઓ વાળાએ મોકલી હોય તો એમાં થોડુંક એવું કંઈ હોય.
હા, હવે એ પોલીસે જાહેરાત કરી હતી કે છે ને આરટીઓ લખેલું આવે ને તો એ નથી ખોલવાનું. મેસેજમાં એપીકે ના હોય આરટીઓ ની. તમે રીલ્સ જોવો, આવું કઈ જોતા નથી, બસ તમારે હા હા હી હી હા હું વહુ ને કેમ બાધે ની જ જોવું હોય.
હા, બહુ સારું હો.
ઈ બે ડિલીટ કરી નાખજો.
એ અહીંયા કોઈ છે?
હા ભાઈ, આમ બધે ભૂત દેખાય છે, સી તે બેઠા સી ને અહીંયા.
અચ્છા, તો કોઈ પારુલબેન અહીંયા રહે છે?
હા, એનું જ ઘર છે, મારી દીકરીનું નામ છે પારુલ. બોલો બોલો.
એનું પાર્સલ છે એક, એ લેવાનું છે.
કતના પાર્સલો નથી ખૂટતા હમણાં તો. અરે પણ દીદીએ તો કઈ પાર્સલ મગાવ્યું નથી, પેલા પૂછો તો ખરી.
હા, તને મારી દીકરીનું બધું લેવામાં વાંધો, પાર્સલ આવ્યું તોય વાંધો હે?
અરે પણ એવો વાંધો નથી, પેલા સાંભળો તો ખરી. સામી જ પડે ડોહી પણ. એવું કઈ પાર્સલ મગાવ્યું નથી, મગાવ્યું હોય ને તો દીદી ફોન કરી દે.
તો એક કામ કરો, મને છે ને ભૂલથી લાગે છે હું અહીંયા આવી ગયો, તો મને ઓટીપી આપી દો, તમારામાં આવશે તો હું કેન્સલ કરી નાખું, નકર છે ને મને ઉપરથી સાહેબ છે ને એ કાઢી નાખશે જોબમાંથી.
અરે બિસારો, હા કે કે આપી દઉં લાય.
અને મારવાક મેલી દેવા પપ્પા, હજી 2 દી પહેલા જ વાયરું તું કે ઓટીપી કોઈને નહીં દેવાનું.
એવી બધી બુદ્ધિ ક્યાં હોય? હોય તો આવું ના હોય ને.
એ ભાઈ, ઓર્ડર કેન્સલ કરવામાં કોઈ પણ આ જાતનો ઓટીપી જોતો નથી, એટલે છે ને અમે ઓટીપી નહીં આપીએ. તમારે કેન્સલ કરવું હોય તો કરો, ના કરવું હોય તો કાંઈ નહીં.
હું ઉપર સુધી જઈશ હો સાહેબ પાસે.
હા, તમારા સાહેબ ક્યાં છે? હાલો, હું ભેગી આવું. બસ એ કહે તો હું આપી દઈશ. ક્યાં છે સાહેબ? બોલો, બોલાવો છો અહીંયા. અને નાટક આવીને બોલાવતા નહીં હો, મારો ભાઈ છે પોલીસમાં. હમણાં ફોન કરું, ઉભા રહ્યો.
અરે વાંધો નહીં, પાર્સલ ખોટી જગ્યાએ આવતું હતું, હું જાઉં છું. નથી નથી, વાંધો નહીં, કાંઈ વાંધો નથી.
પેલી ફાકાઈડી શું થતી? તાર ભાઈ ક્યાં પોલીસમાં હે?
ફાકાઈ થઈ એટલે ભાગી ગયો ને, એ ફ્રોડ જ હતો, મને ખબર છે ને.
હમણાં આપણા ઘરમાં શું થઈ ગયું છે? હમણાં થોડાક દી પહેલા ઓટીપી ને આવી છે. આ તાર મમ્મીને તો કેટલા કેટલા આવે છે જો તો.
હા, યા મોકલવાળા એવું વિચારતા હોય કે છે ને આ બધાને મોકલી દે. સિંહને બહુ બુદ્ધિ ના મારે અને ખોલ નાખે ને એવાને મોકલી દે. હી હી.
હા તઈ હું તો બુદ્ધિ વગરની જ છું.
બાકી તને ખબર બહુ પડે હો, નકર હમણાં બે ત્રણ વાર આપણે થઈ જાત એવું.
અને તને કેમ ખબર હતી કે મગાવ્યું નથી મારી દીકરીએ પાર્સલ?
બહુ એવું થાત ને તો ઈ જ ફોન કરે, એની પાસે નંબર હોત દીદીના કે ભાઈ, તમારું પાર્સલ અહીંથી કોઈ લેતું નથી, બરાબર? એવું કંઈ કર્યું એને ના કર્યું, એને આપણી પાસેથી પૈસા કઢાવાતા એટલે.
ગધડીના પેલા કેવા ચોરી કરતા, કાં આપણે ઘરમાં આવી આવીને ડાકા ડાલતા. હવે તો બધા મોબાઈલોમાંથી ચોરી કરતા શીખી ગયા છે.
હા, કારણ કે ઘરમાં કોઈ પૈસા રાખતું નથી, એટલે બીજી રીતે એને ચોરી તો કરવી ને બધા ઓનલાઈન જ બધું કરે છે, એટલે આવું બધું ધ્યાન રાખવું પડે એમ. હાલો, હું મારા મિત્રોને સમજાવી દઉં હો આમ. એ મારા વાલા મિત્રો, તમારે પણ ઘરમાં એવું કંઈ થાય તો ધ્યાન રાખજો. તમારા મોબાઈલમાં ક્યારે આરટીઓ કરીને એપીકે કે એવું કંઈ આવે તો તેને ખોલતા નહીં. ઇન્વિટેશન કાર્ડ આવે તો ખોલતા નહીં. અત્યારે એમાં બહુ જ સ્કેમ થાય છે અને ઘરે કોઈ આવે અને આવી રીતે ખોટી રીતે ઓટીપી માગે તોય પણ એને આપવાનો નહીં. જો તમે પાર્સલ મગાવ્યું હોય તો બરાબર છે. સાવચેત રહેવું, સતર્ક રહેવું. અને આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, થોડા દિવસ હું બિઝી હોવાથી તમને કોમેન્ટના રિપ્લાય નહીં આપી શકું કે તમારા નામ અહીંયા હું નહીં લઈ શકું. જ્યારે મને ટાઈમ મળશે ત્યારે હું તમારા કોમેન્ટના રિપ્લાય જરૂર આપી દઈશ. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હમણાં કેદીના ગીત નથી ગાયા કા? તો હાલો એક ગીત ગાઉં તમારા માટે, હે. એટલે આમ કોમેડી છે, તમને બધાને મજા આવશે. સોંગ ઉપર કોમેડી. <laughs> ઓલું એક ગીત છે ને, વાસ્તે जा भी दूं, मैं गवाह माफी दूं, किस्मतों का लिखा मोड़ दूं. આ બેન ગાતા હોય ને તે ભગવાન ઉપર શું કહેતા હશે ખબર? તો હું ઈ કે રજા ઉપર વયો જાઉં, તું કિસ્મતોને મોડી દેતો. ये जिंदगी रफ्तार से चल पड़ी, जाते हुए राहों में हमसे अभी कह के गई, हमारा ये वक्त हमारा जो एक बार गया तो आए ना दोबारा, समझ लो जरा ये हवाओं का इशारा, मेरे यारो अपना हर दिन ऐसे जियो जैसे कि आखिरी हो. એવી રીતે જીવવાનું પણ છે ને, આવું બધું ધ્યાન રાખવાનું. ફ્રોડ બ્રોડ ને સ્કેમ બહુ થાય છે અત્યારે, બધાને ગમે ત્યાં ગમે એમ પૈસા ઉડી જાય છે, એટલે ધ્યાન રાખજો મારા વાલા મિત્રો.